અમે આવેદનપત્રમાં આપવામાં આવ્યા છે કેમ કે છેલ્લા ચાર સાત બે હજારથી જે ડેડિયાપાડાને મૂવીનો જે રસ્તો છે એ બે મહિના માટે એ લોકોએ બંધ કરી દીધો છે તો ત્યાં ગાડી જે આવતા જતા વાહનો છે બસ છે એકસો આઠની સુવિધાઓ છે જેવા એમ્બ્યુલન્સ અને જે ખેડૂતોને હમણાં ખાતર પાણી અને બીજી બધી સુવિધાઓ માટે અને જે બાળકો સ્કૂલ કોલેજોમાં જાય છે એમને પણ આપણે મૂવી થી નિવાલદા સુધી અને નેત્રંગ રહીને આખું ગોલ ફરીને એ લોકોએ આવવું પડે છે છેલ્લા પંદર વીસ દિવસથી પોલીસ તંત્ર દ્વારા આગળ લોખંડના એંગલો મારી અને જે કાર્યપાલક ઇજનેર છે એમણે પણ રસ્તો ડેડિયાપાડાથી મોવી સુધીનો બંધ કરી દીધો છે એના લીધે ઘણી બધી અમને મુશ્કેલી પડી રહેલી છે હજુ ચોમાસાની શરૂઆત થતી નથી ત્યાર પહેલાં તો માંડવાડ હજુ એક કે બે વાર વરસાદ પડ્યો છે તો આ રસ્તો ગયા વર્ષે જ બનાવવામાં આવ્યો હતો તો એવી તો એન્જિનિયરો દ્વારા એવી તો એ રસ્તામાં કેવો માલ વાપર્યો કે જે રસ્તો ફક્ત તૂટી ગયો અને જેને છેલ્લા અઠવાડિયા દસ દિવસથી એને બંધ કરી દીધો છે અને બે મહિના સુધી જ્યારે ચોમાસું પૂરું થશે ત્યારે એ લોકો રસ્તો ચાલુ કરવાના છે તો અમારે માનનીય કલેક્ટર સાહેબ શ્રીને અને કાર્યપાલક એન્જિનિયર તેમજ એસપી સાહેબ શ્રીને ત્યાં સ્થળ નિરીક્ષણ કરવા આવે અને અમારી રૂબરૂમાં ત્યાં સ્થળ નિરીક્ષણ કરે રસ્તાની શું પરિસ્થિતિ છે શું હાલત છે એનું તાત્કાલિક ધોરણે નિરાકરણ કરવામાં આવે જો આ નિરાકરણ કરવામાં નહીં આવે તો અમે દિન સાતમાં અમે તમામ ગામડાઓ જે વિસ્તારના છે એ બધા અહીંયા કલેક્ટર ઓફિસનો ઘેરાવો કરીશું અને જે પણ કોઈ અધિકારી કે પ્રતિનિધિ એ રસ્તાની ચકાસણી કરવા આવે તો એમણે અમારી રૂબરૂમાં ત્યાં ગાડી એ રસ્તાની મુલાકાત લેવી પડશે બીજો આપણે રોડ પર જઈએ છીએ તો જે રસ્તો છે છે એ પણ ખૂબ ખરાબ પરિસ્થિતિમાં આજે તમે સ્ટેચ્યુ ઓફ યુનિટી અને લાખો કરોડો રૂપિયાના તમે પ્રોજેક્ટો બનાવી રહ્યા છો આજે રસ્તાઓ માંડ માંડ એક વર્ષ ચાલતા નથી અને એ અત્યારે ચોમાસું પણ નથી આવતું ત્યાર પહેલા એ તૂટી જાય છે તો આ તંત્ર ની ક્યાંક ને ક્યાંક મિલી છે તંત્ર અને જે પ્રતિનિધિઓ છે એ ક્યાં ને ક્યાંક અહીંયા સંડોવાયેલા છે એવું અમને જોવા મળી રહ્યું છે જિલ્લા જે અધિક કલેક્ટર છે નર્મદાના તેમણે પોતાના જાહેરનામામાં નબળા નારાઓનો ઉલ્લેખ કર્યો છે કે જર્જરિત છે અને મોટા અકસ્માતનો ભય છે એ પ્રકારના કારણો બતાવ્યા છે તો તમારું કોઈ નિરીક્ષણ તમે કર્યું છે કે ત્યાં આવી પરિસ્થિતિ છે ખરી હવે જે નબળા નારાઓ છે નબળા પુલો છે આજે આપણે જોઈએ છે તો અહીંયા રાજપીપળાથી ઓવારાની બાજુમાં જ એક એવો નબળો પુલ છે એ જે જે વિસ્તાર માટે જાહેરનામું પાડવામાં આવ્યું છે કારણ બતાવવામાં આવ્યું છે કે આ નાણાં જર્જરિત છે તો તમારા નિરીક્ષણમાં એવા કોઈ જર્જરિત નાણાં દેખવામાં આવ્યા છે મોવીથી ડીડાબાની વચ્ચે અમને અમારા ધ્યાનમાં એવા કોઈ નારા જોવામાં નથી આવ્યા પણ અમારી માંગ એટલી છે કે છેલ્લા એક વર્ષમાં જો આ રસ્તો બનાવવામાં આવ્યો બરાબર અને હજુ તો ચોમાસા શરૂ નથી થતું તો ત્યાર પહેલા જે તમે રસ્તો બ્લોક કરી દો છો હે તો જે પણ આમાં જે પ્રતિનિધિઓ છે અને જે અધિકારીઓ છે એ ક્યાંક ને ક્યાંક કોન્ટ્રાક્ટરોની મિલી ભગતના કારણે આવા વારંવાર દર વર્ષે આવા રસ્તાઓ તૂટતા આવે છે આજે ઘણા બધા ગામડાઓના આજે પણ રસ્તા બંધ છે આજે આપણે જોઈએ તો સિસોદરાથી જે રાજપીપળા મેન આવવાનો રસ્તો છે એ પણ છેલ્લા દોઢ બે મહિનાથી બંધ છે હે એટલે આવા આખા જિલ્લામાં ઘણા બધા પ્રશ્નો છે પણ સરકારની પેટનું પાણી હલતું નથી અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ લોકો આની પર કોઈ પણ ધ્યાન નથી આપતા અને એ ક્યાંક ને ક્યાંક આ કોન્ટ્રાક્ટરો સાથે અને જે કાર્યપાલક ઇજનેર છે એવા અધિકારીઓ સાથે એ ક્યાંક ને ક્યાંક સંડોવાયેલા છે સંદીપ સંદીપ માંગરોલાજી વાત બિલકુલ સાચી છે અમારી ટીમે પણ ત્યાં સ્થળ મુલાકાત કરી છે એવું કંઈક પણ અમને જોવા મળ્યું નથી પણ આ લોકોએ કોઈક ને કોઈક રીતે આ રસ્તાઓ કોઈ પણ નિરીક્ષણ કર્યા વગર બંધ કરી દેવામાં આવ્યા છે હા એમાં કોન્ટ્રાક્ટરોને ફાયદો થાય અને જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ છે એ લોકોને ફાયદો થાય